હાથ બનાવટના દેશી તમંચા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ. એસઆઈ હિમરાજસિંહ ઇન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ કાળુભાઈ નાઓએ સંયુક્ત રાય બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ટી શર્ટ અને કોફી કલરનું કાર્ગો પેન્ટ પહેરેલ ઈસમ ઘાસવાડી સ્મશાનથી આરાધના સિનેમા તરફ જઈ રહેલ છે અને તેને ખભે પોપટી કલરની બેગ લટકાવેલ છે, જે બેગમાં ગેરકાયદેસર તમંચા જેવું હથિયાર લઈને જઈ રહ્યો છે. તે બાતમી હકીકતને આધારે સદરી ઈસમની પંચો રૂબરૂ અંગ ઝડતી કરતા ઈસમ પાસે રહેલ બેગમાંથી એક લાકડાના હાથાવાળો ધાતુની ટ્રીગર અને બેરલવાળો દેશી હાથ બનાવટના તમંચા જણાઈ આવેલ. દેશી હાથ બનાવટના તમંચાની આશરે રૂપિયા ત્રણ હજારના મુદ્દામાલ સાથે ઈસમને પકડી લઈ તેની વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: સુનિલભાઈ રમણભાઈ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ સરકારી નિશાળની સામે, ભાથુજી મંદિર, કંચન જીવાભાઈ બારિયાના મકાનની બાજુમાં, કંડાચ ગામ, તાલુકા કાલોલ, જિલ્લા પંચમહાલ.